એ ગિરિરાજના અધિપતિ પરમાત્મા આદિશ્વર ભગવાન, એ આદિશ્વર ભગવાન સમ્યક દર્શન પામ્યા પછી થી લઈ અને તીર્થંકર બન્યા અને મોક્ષે પહોંચ્યા ત્યાં સુધી આ પરમાત્માના કેટલા ભવ થયા, કેટલાને યાદ છે? કન્યાશ્રી કૃપાબોધિ વિજયજી મહારાજ સાહેબ એમના માતુશ્રી મહારાજ ગુપ્તિત્રયાશ્રીજી મહારાજે આ તેરે તેર ભવની શોર્ટ એન્ડ સ્વીટ બહુ જ સરસ મજાની સ્ટોરી એમણે પોતે તૈયાર કરી. એને અનુરૂપ આર્ટિસ્ટ પાસે ચિત્રો કન્યાશ્રી કૃપાબોધિ વિજયજી મહારાજ સાહેબે તૈયાર કરાવ્યા. આદિનાથ ચરિત્ર સેનું પુસ્તક સંપૂર્ણ સચિત્ર છે. એકે એક પાને અદ્ભુત ચિત્રો એનું નિર્માણ કરવામાં આવ્યું છે. આજ સુધી ક્યારે ન જોયા હોય એવા ચિત્રોનું નિર્માણ થયું છે. ગુજરાતી ભાષા, હિન્દી ભાષા, આ બંને ભાષાની અંદર આ પુસ્તક એનું નિર્માણ થયું.
વંદે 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 શ્રુતજ્ઞાનમ. વંદે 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 શ્રુતજ્ઞાનમ. વંદે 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 શ્રુતજ્ઞાનમ. વંદે શાસનમ. શાસનમ. વંદે શાસનમ. શાસનમ.